આગળ વાત વડોદરાની કરીએ. વડોદરા રાજ્ય સરકાર સરકારી તબીબોને આંદોલન સમેટવા આદેશ કરાયો છે. એસએસજી હોસ્પિટલમાં હજુ પણ આંદોલન યથાવત છે, ત્યારે રેસિડેન્ટ તબીબોનું નિવેદન, જ્યાં સુધી સિક્યોરિટી કર્મીઓની સંખ્યા ન વધે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. રાજકોટમાં 200 સિક્યોરિટી કર્મીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ વડોદરા કરતાં પણ નાની છે, ત્યારે ભાવનગર હોસ્પિટલમાં પણ સિક્યોરિટી વધારી દેવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા જે તબીબોની જે હડતાળ છે તે સમેટી લેવા માટેનું કહ્યું છે, પરંતુ એસએસજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલમાં હજુ પણ જે વિરોધ છે, જે દેખાવો છે તે યથાવત રહ્યા છે અને રેસિડેન્ટ તબીબો હજુ પણ પોતાની માંગોને લઈને અડગ છે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી નક્કર પરિણામ નહીં આવે ત્યાં સુધી આ સ્ટ્રાઇક રહેશે. સાહેબ, જે રીતે રાજ્ય સરકારે કહ્યું કે સ્ટ્રાઇક હવે નહીં રહે, પરંતુ દેખાવો હજુ પણ યથાવત છે, શું કારણ છે?
કારણ એનું એક જ છે કે જે મેઇન માગ હતી અમારી કે અહીંયા સિક્યુરિટી પર્સન વધારવામાં આવે, તે હજુ સુધી ગાંધીનગરથી નથી કંઈ લેખિતમાં મળ્યું કે ના એ અમે વધારશું, નથી અહીંયાથી મળેલું. તો આ જો સવારના જ ન્યૂઝ છે કે રાજકોટ જે અહીંયા કરતાં નાની સિવિલ હોસ્પિટલ એમાં 200 સિક્યુરિટી ગાર્ડ કરવામાં આવે છે, જ્યારે અહીંયા એની કરતાં બમણી કહેવાય આમ જોવા જઈએ તો એટલામાં પથરાયેલી સિવિલ હોસ્પિટલ છે, તો પણ ખાલી 100 સિક્યુરિટી ગાર્ડ છે. એટલે તમે આ જે બરોડા સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય અમારો પહોંચે ગાંધીનગર, એના માટે અમે આ હડતાલ ચાલુ રાખી છે.
એક વર્ષ પહેલાં પણ તો તમને લેટર આપેલો જ છે કે સુરક્ષા વધારવામાં આવશે.
2022, 2023 ને 2024 ત્રણ વખત સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ આ લેટર મોકલેલો જ છે, પણ છતાં પણ ગાંધીનગર લેવલે ધ્યાન નથી લેવાતું. જ્યારે જે રાજકોટ છે એમાં કાલે નિર્ણય આવી ગયો તો અહીંયા કેમ નિર્ણય નથી આવતો?
એટલે એ વાત એ જ છે કે નાની હોસ્પિટલોમાં જો નિર્ણય લેવાતો હોય તો પછી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલમાં કેમ નહીં? શું કહેશો?
અમે અમારી રજૂઆત પ્રશાસન સામે મૂકી છે, અમે રિસ્પોન્સની વેઇટ કરીએ છીએ, એ વાત કરીએ તમને.
એટલે લેખિતમાં નહીં મળે ત્યાં સુધી કશું નહીં?
હા, અમને અશ્યોરન્સ આપે.
હા, ચિંતનભાઈ, આ લેખિતમાં બાહેંધરી જોઈએ છે કે નક્કર પરિણામ જોઈએ છે, શું માંગણી?
સાંભળો, આખા Gujarat માં સ્ટ્રાઇક કોલ ઓફ થઈ, પણ બરોડા કેમ ઊભું છે? મહત્વનો પ્રશ્ન છે. આખા Gujarat ના સિક્યોરિટીના ઇશ્યુઝ કોલેજ લેવલે, લોકલ લેવલે સોલ્વ થઈ ગયા છે. રાજકોટે સ્ટ્રાઇક બંધ કરી, રાજકોટને જીઆઈએસએફ જવાનોની 200 જવાનોને રાજકોટમાં મંજૂરી મળી ગઈ છે. ભાવનગરમાં સ્ટ્રાઇક કોલ ઓફ થઈ, ભાવનગરના લોકોને 40 કરતાં વધારે સિક્યોરિટીની સંખ્યામાં ઉમેરાયો છે. વોકી ટોકી, સિક્યુરિટી સ્ટેશન, બધી લોકલ માંગણીઓ સંતોષાવવામાં આવે છે, એટલે તે લોકોની સ્ટ્રાઇક. હાલના લેવલે બરોડા મેડિકલ કોલેજના લોકલ લેવલે સિક્યોરિટી ગાર્ડની સંખ્યા 110 ને 110 જ છે. સીસીટીવી કેમેરા હજુ જર્જરિત છે. હજુ તમે એનસીઓટીમાં અત્યારે જઈ શકો છો કે કેટલી ભીડ કંટ્રોલ થઈ રહી છે, પ્રશાસન દ્વારા ભીડને કંટ્રોલ કરવાના કેટલા પગલાં લેવામાં આવી રહ્યા છે.